જય જવાન, જય કિસાન. હવે 2024નું ચોમાસું પૂરું થઈ ગયું, એટલે આજે 2024 અને 10મો મહિનો અને 3 તારીખને પેલું નોરતું. આપણે અગાઉ વિડીયોમાં કીધું હતું કે હજી વરસાદ થાય. આ બધા માવઠું કહેતા હતા, પણ આપણે એમ કહેતા હતા કે આપણે માવઠું નથી કહેતા, પણ હજી વરસાદ થાય. એ મેં મિત્રો ખરેખર છે ને, આપણે શિયાળામાં જે કચ્છ કાતરા ને દનિયા જોઈને એના હિસાબે આપણે આ વર્તારો કાઢી છે. અને છેલ્લા 10-12 વર્ષથી જોઈએ છે, એમાં 5 વર્ષથી આપણું બેસ્ટ રિઝલ્ટ આવે છે. એનું કારણ શું છે કે અનુભવ વધતો જાય એમ આપણો રિઝલ્ટ સારું આવતું જાય. પણ આ વર્ષે ખાસ કરી અને 10થી 14નો રાઉન્ડ આવે છે. 10 તારીખથી 14 તારીખ સુધીનો રાઉન્ડ છે, એ ખાસ સૌરાષ્ટ્ર માટે જ છે. સૌરાષ્ટ્રને 60થી 65% સૌરાષ્ટ્રને કવર કરશે. પછી બીજું માવઠું 16થી 19, એ સામાન્યથી મીડિયમ હશે, પણ તે પણ વધારે સૌરાષ્ટ્રને અસર કરતું રહેશે. પછી મિત્રો છેલ્લું માવઠું છે, આપણે અગાઉ પણ કીધું હતું કે 23 તારીખથી 10મો મહિનો અને 23 તારીખે છેલ્લું માવઠું કયો તો માવઠું, વરસાદ કયો તો વરસાદ, પુષ્કળ પ્રમાણમાં 70થી 80% સૌરાષ્ટ્ર ગુજરાતને કવર કરી લે અને ફૂલ તોફાની વરસાદ અને પવન. આ માવઠું 11 મહિનાની 4થી 5 તારીખ સુધી રહેશે. 10થી 12 દિવસનું માવઠું છે. મિત્રો, આ માવઠું બહુ ઘાતક સાબિત થાય. આપણે આનો અનુભવ શિયાળા દરમિયાન થઈ ગયો હતો કે આ માવઠું ખેડૂતને ઘાતક સાબિત થાય. છતાંય મિત્રો, આપણે આ અગાઉ વીડિયો નાખ્યો હતો, બે વીડિયો અગાઉ નાખેલા હતા, આ ત્રીજો વીડિયો નાખી છે. પણ એ વીડિયો નાખવાનું કારણ એ છે કે જેટલો બને એટલો શેર કરજો, જેથી કરી અને આપણા તમામ ખેડૂત ભાઈઓ સુધી પહોંચે અને કોઈને પણ માંડવા તે માંડવી કાઢવી હોય તે ધ્યાન રાખી અને કાળજી રાખી અને કાઢી શકે. કારણ કે છેલ્લું માવઠું ડેન્જર છે. જોકે વરસાદ 10મા મહિનાની 10થી 14નો રાઉન્ડ આવે છે, મીડિયમ વરસાદ છે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં. અને બીજો છે 16થી 19, એમાં પણ વરસાદ આવશે. પણ 23થી જે વરસાદ આવશે ને ભાઈ, એ વરસાદ નુકસાની કરશે. એટલા માટે આપણે આ વીડિયો નાખવાનો મકસદ એ છે કે જાજા પૂગે ખેડૂત પાસે પૂગે અને ખેડૂતને જાણકારી મળે અને તેથી ખેડૂત બચી શકે.
અને આ માવઠું તોફાની હશે, ગાજવીજ, પવન. અને મિત્રો, એમાં કદાચ વાવાઝોડાની આગાહી આવે તો ટેન્શન ન લેતા, વાવાઝોડું આવે એવો અનુભવ આપણો નથી, ના પાડે છે. કારણ કે આ વાવાઝોડું બની શકે, આપણે એમ નથી કહેતા કે અરબી સમુદ્રમાં ના બને, પણ વાવાઝોડું આપણે નહીં આવે, આપણી નજીકથી કદાચ નીકળી જાય, પણ એના હિસાબે આપણે પવન ગાજીએ, વીજ થાય અને વરસાદ પુષ્કળ પ્રમાણમાં વરસીએ, જેથી આપણે નુકસાની તો થાય, પણ કુદરતની નુકસાની છે એ આપણે જ સહન કરી શકીએ. એટલા માટે જેટલો બને એટલો શેર કરજો અને આગળ મોકલજો, જેથી આપણા લગતા આગતા ખેડૂત ભાઈઓને જાણ હોય અને સમય મળે તો માંડવી, આ માંડવો, આ તે કોઈ પણ વસ્તુમાં કાળજી રાખે તો નુકસાની ઓછી થાય. અને મિત્રો, અત્યારથી અગાઉથી બે માવઠા શિયાળામાં છે, એક પહેલા મહિનામાં અને એક ત્રીજા મહિનામાં શિયાળામાં બે માવઠા પણ છે. અવાર આપણા ઉપર, ખેડૂત ઉપર છે ને, નુકસાનીનો પારો આવશે, પણ એ સહન કરવો પડશે. બીજો ઓપ્શન જ નથી, કારણ કે કુદરતનો માર છે એ ખેડૂત સહન કરી શકે, બીજું કોઈ સહન ના કરી શકે. જય મુરલીધર અને જય જવાન, જય કિસાન. મિત્રો, આ જાણકારી હું દેશી કાતરા અને દનિયા શિયાળા અનુસાર જોતો હોઉં, એનો અનુભવ કરી અને આગાહી આપું છું. અને બને એટલો શેર કરજો. આપણો ઉદ્દેશ એક જ છે કે આપણા ખેડૂત ભાઈઓને જાણકારી મળે અને ખેડૂત ટાણાસર બધું કામ કરી શકે. જય મુરલીધર, જય જવાન, જય કિસાન.